નમસ્તે મિત્રો, ઓર્ગેનિક સર્ટિફિકેશન કાઢવા માટે કેટલો ખર્ચો થાય આવી કોમેન્ટ તો ખૂબ કરી તમે, એનો જવાબ આપવા માટે આ વિડીયો જે છે એ આજે છે. તો ઓર્ગેનિક સર્ટિફિકેશન કાઢવા માટે જે છે એ અત્યારે સરકારની પંચોતેર ટકા જે છે એ ડાયરેક્ટ સબસિડી જે છે એ અત્યારે ગોપકાસ જે એજન્સી છે એના થ્રુ આપે છે. તો આપણે જોઈ શકો છો, અમારું રિન્યુઅલ આવ્યું હતું, એની જ હું તમને બતાવી દઉં. અમારે જે છે એ અત્યારે પાંચ હેક્ટર જમીન જે છે એ ઓર્ગેનિક સર્ટિફિકેશનમાં છે, તો એનો આપ જોઈ શકો છો ખર્ચો. તો બે હજાર બે હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા જે છે એનો ખર્ચો છે, વત્તા એને ટ્રાવેલેશન, મતલબ અમદાવાદથી અમારા ગામ સુધી આવવાનું આવવા જવાનું ભાડું જે છે એ પાંચસો ને એંસી કિલોમીટર થાય છે, બાર રૂપિયા લેખે એને જે છે એમાં ઉમેર્યું છે. સાથે સર્ટિફિ સર્ટિફિકેશન ફી હજાર રૂપિયા છે, તો મારી બને છે દસ હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા. તો એમાંથી ગવર્મેન્ટની સબસિડી છે પંચોતેર ટકા, એટલે સાત હજાર આઠસો ને ત્રાણું રૂપિયા માઇનસ થતા મારે જે છે એ બે હજાર છસો ને ત્રીસ રૂપિયા જે છે એ ગોપકા એજન્સીને દેવાના છે. એ ફોર્મ જ્યારે રિન્યુઅલ આવે એની સાથે ક્યુઆર કોડ પણ મોકલે છે, તો એ ક્યુઆર કોડમાં જે છે એ ડાયરેક્ટ પેમેન્ટ કરી દેવાનું, ફોર્મ ભરી અને રિન્યુ કરીએ ત્યારે. તો આવી રીતે ખૂબ નજીવા ખર્ચમાં, તમે ગણો નજીવા ખર્ચમાં જે છે એ ઓર્ગેનિક સર્ટિફિકેશન જે છે એ નીકળે છે. તો આપ ખેડૂત મિત્રો મોડું ના કરો, આજે જ એપ્લાય કરો અને સર્ટિફિકેશન કઢાવી દો.